સરકારના વધુ એક નવા નિયમે લોકોને લાઇનમાં લગાવી દીધા છે. બાળકોના લિવિંગ સર્ટિફિકેટમાં ગુજરાતી અને ઇંગ્લિશમાં નામના નવા નિયમને કારણે હિંમતનગર નગરપાલિકા કચેરી ખાતે લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્રણ ત્રણ દિવસના ધક્કા ખાવા છતાં અરજદારોનું કામ થતું નથી. Story report by Jitendra Solanki, Sabarkantha.
પહેલાં આધાર કાર્ડમાં લાઈન લાગી, હવે કેવાયસીમાં લાઈન લાગી, હવે દાખલાનું ગુજરાતી હોય તો ઇંગ્લિશ કરવા માટે એક લાઈન લાગી. તો કે ત્રણ દિવસે ધક્કા ખાઈએ, કેટલા દિવસ ધક્કા ખાઈએ? નોકરી ધંધો બગડતો નથી એટલા માટે તો રોજ રોજ અમારે આવવાનું. પરીક્ષા બી નજીક આવી છે, તો અમારે રોજ રોજ ક્યાં લાઈનમાં ઊભું રહેવાનું?
નમસ્કાર, જય ભારત. મારું નામ ઝાલા સુરેન્દ્રસિંહ રજુસિંહ, ગામ ખારાના મુવાડા, જિલ્લો સાબરકાંઠા, તાલુકો તલોદ. અમે અહીં જન્મનું પ્રમાણપત્ર કઢાવવા માટે આવ્યા હતા. બે ત્રણ દિવસથી આવીએ છીએ, બરાબર. હેરાન થઈએ છીએ, જલ્દી નંબર આવતો નથી. દિવસનો પાંચસો રૂપિયા ખર્ચો લાગે છે, બરાબર. પબ્લિક હેરાન થાય છે. અહીં સગવડ બરાબર નથી, તો દરેક ગ્રામ પંચાયતમાં આની સગવડ થાય અને જલ્દીથી જલ્દી આનું કામ પૂર્ણ થાય એવું સગવડ થાય એવી વિનંતી કરીએ એમ.
નગરપાલિકાની અંદર જન્મ મરણના દાખલા માટે અમે બે દિવસથી આવીએ છીએ. બે દિવસ કાલે બી આવ્યા, સવારે અગિયાર વાગે આવ્યા, હોજે નવ વાગે અમને પરત ફોર્મ આપી દીધું. કાલે સવારે ભાઈ નવ વાગે આવજો એમ કરીને આજે સવારે અમે નવ વાગ્યાના આવ્યા છીએ. હજુ તો બે કલાક થયા છે, હજુ નંબર ચોય આવે એવું છે નહીં. આવી પરિસ્થિતિ ખૂબ અહીં આગળ વિકટ પરિસ્થિતિ છે. આવી કોઈ વ્યવસ્થા જો ગામડાની અંદર બીજી પંચાયતોમાં આપવાની થાય તો સારું. પબ્લિક બહુ જ હેરાન થાય છે. અત્યારે સવારની પબ્લિક એટલી બધી આવી છે ના પૂછવાની વાત. ભૂખ્યા તરસ્યા આવે, ખાવા પીવાનો કોઈ ઠેકાણો ના હોય, પાંચસો હજાર રૂપિયા ખર્ચ થાય લેવા માટે આવીએ તો. કોઈ વિજયનગરથી આવે છે, ઈડરથી આવે છે, કોઈ ભિલોડાથી આવે છે, દહેગામથી આવે છે, આજુબાજુવાળા ઘણા પબ્લિક આવી છે. દરેકને ખર્ચા ખૂબ થાય છે. માટે આવી કોઈ વ્યવસ્થા જો નજીક બીજા પંચાયતોમાં થાય તો પબ્લિકને સવલત રહે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.